નમસ્કાર મિત્રો, આજે જે આપણે આઈ ખેડૂતની પોર્ટલ ઉપર જે ટ્રેક્ટરની સબસિડી માટેની ઓનલાઈન અરજી કરેલી હતી, તો એ અરજી એપ્રુવલ થઈ અને એની આપણે ટપાલ આપણી પાસે આવી છે. તો એ ટપાલ તમને બતાવવાની છે, એમાં કઈ રીતનું છે એ, તો એની માહિતી આપવાની છે. તો વિડીયો અંત સુધી જોજો, જેથી તમને તમામ માહિતી આવે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા ઓનલાઈનને લગતા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, આપણે જે ટ્રેક્ટરની સબસિડી માટેની જે અરજી પાસ થઈ છે, અપ્રુવલ મળી છે, એની આપણે આ ટપાલ આપણી પાસે આવી છે. તો આમાં આ રીતનું છે અને આની અંદર તમારું નામ ને તમે જે અરજી કરી હતી એ બધું તમામ બતાવશે. અને એની નીચે જે લખેલું છે આમાં તમામ માહિતી તમારે વાંચી લેવાની. અને આની અંદર આ જે લખેલું છે કે સદર મંજૂરી મળ્યા પછી ત્રીસ દિવસની અંદર તમારે જે ટ્રેક્ટરની ખરીદી કરી અને એનું બિલ અને બધી તમામ કાગળ રજૂ કરવાના રહેશે. તો મિત્રો, એની અંદર જે આપણે રજૂ ડોક્યુમેન્ટ કયા કયા રજૂ કરવાના છે એની આ તમને માહિતી આપેલી છે. તો મિત્રો, આ દસ પુરાવા તરીકેના જે આપણે ડોક્યુમેન્ટ છે એ તમારે આપવાના રહેશે. તો તમારે આ ટ્રેક્ટર ખરીદી કરી અને એની તમામ જે કાગળ આવે એ જમા કરાવશો એટલે તમને આની સબસિડી મળવાપાત્ર રહેશે. તો જે મિત્રોએ આમાં અરજી કરેલી છે તેમને આ કાગળ જમા કરાવવાના રહેશે. અને કેટલા મિત્રોને અરજી પાસ થઈ છે એ કોમેન્ટમાં જણાવજો.